મોર્નિંગ, જય મુરલીધર બધાયને. અસલ મસ્તીનું હવાર થઈ ગયું હે અને આપણે સાપાણી પીવાઈ ગયા હે, વાહિંદા બાકી હે તો આ ડુસાન ભારી ભરવા જાય છે અને હું જાઉં છું વાહિંદા કરવા. આજે આપણે હે ને ઉકરડાની હાલત બગાડી નાખી હે, મતલબ ઢેગલો કરી દીધો હે. દૂધના ઠામ ને બધું પછી ધોઈ નાખશું, ચાના ઠામ ને પણ અટાણે જોઈ લો કેમ ઢેગલો કરી દીધો. અમારા આન માથે ખાતર નાખવાનું હે ને આ બધા ડુસાન વાઈટ જોઈને ઊભા. ઓલા આવીને અહીંયા ભારી મૂકી દે એટલે હું નાખ દઉં માલને અને વાહિંદા કરતી થાઉં. તો ખાઈ લીધો અને બધાને પાવાને હે ઉલારો ભાણા બધું ઘરનું કામ થઈ ગયું છે અને પાછો રસ જોડાઈ ગયો. ટ્રેક્ટર ઉપડી ગયું અને આપણે જ્યાં ઉપડી જાય માલ પાવા. પેલા ખલ્લેડીને લઈ લ્યો, ખડેલીને નહીં, ખલ્લેડી.
ખલ્લેડી.
હાલે ખલ્લેડી મારી મારી. આપણું ટ્રેક્ટર જઈએ આજ મારખી ભાઈની એનો ડૂસો જ ભરવા જઈએ. અને આપણે માલ પાવાનું ચાલુ કરી દીધા. ચાલો બેન, મારવાનો ધંધો ઓછો કરજો અને હાલવાનો વધારે કરજો અને ભાગવાનું જોજે રિવેશ માલ છે. આ તો હા ઉથમું હે, ન્યા શું છે? હા લ્યો, માલ પાવાનું બાકી રહ્યું હે, બાકી બધા પી ગયા કા. મેં ચાર માલ પાયા ને તમે એક પાઈ લ્યો તો નામી
અને પકડીને કુંડી રેડી દીધી હોય તો મોઢા
ટ્રાય કરો જોઈ તમે. લાવો હું ગાન પકડું, તમે કુંડી ઉપાડો જો અહીંયા આઈતા.
ના ગાન બાંધ
આ વાત જ એવી કરે ને આપણો હા મગજ હોયો છે આરામ.
ઈ વાતે હાવ હાચી.
હા હા બની ગયું હે, બાજરાનો લોટ દરવા મૂકી દીધો હે. આપણે ધોવાનું છે આ પોતું અને માલને ડૂસો નાખવાનો. હાલો આ નાખવા વર્ગી ગયા અને આપણું ટ્રેક્ટર હવારી ભરવા ગયું હતું ને, જો ભરીને આવતા રહ્યા હે. અને હવે તમે માલને નાખી દેવો ને. ઓકે thank you. તો હું પોતું ધોઈ નાખું ને ઘંટી કરી લો.
હાલો, ભેંસના અસોડાનું કામ ચાલુ થઈ ગયું છે.
બોલો હે ને
બસ.
ઈ તો ઠીક.
હમ તો આમ હું કાઢ લે જરાક અને છોડી લે જરાક ખેંચીને એટલે.
હા પણ અહીં હલવાડ એ ઊભી થઈ જાય તો
ઊભી થઈ જાય, નહીં જાય, ક્યાંય નહીં જાય.
બેહાડી દીધું હે.
હમ.
જોઈ નહીં હે ને, વીખી નાખ્યું છે બધું સેટિંગ.
બરોબર.
ઓલું તૂટી ગયું ને
હમ.
એમાં એની હે ને બેહાડી દીધી ગાઈઠ કરતી હોકી કે તોડીને બેહાડી દીધું હબાવ. જો એક કામ કરું,
હમ.
આમ કરના એ ક્યાંય નહીં, ક્યાંય જાય નહીં.
બસ.
હાલો આપણે માલ દવાઈ ગયા હે ને ખાણ દેવાઈ ગયું હોય. આજ વેલના દોઈ લીધા એટલો દી હે હજી. પછી આપણે જવું હે લુસાન ભારી ભરવા. બીજું બધું કામ તો કમ્પ્લીટ થઈ ગયું, ખાણ દેવાઈ ગયું, ભાણા વિસરાઈ ગયા, દૂધના ઠામ વિસરાણ રહે. પણ ઈ હે ને કેન આવે પછી જો કે હજી દૂધ ભરવા જવાનું બાકી છે, હજી મોડા જાય. પણ આપણે પછી ભારી ભરવા જવાની હે. અહીંનું કામ વાહિંદા બાહિંદા આપણે ટાણે જ થઈ જાય કાંઈ એમ નહીં તો. અને આજ થોડાક વહેલા દોઈ લીધા માલે. જો મારો વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. અને આપણે આજ બનાવી છે ખીચડી અને કઢી.